સાંતલપુર ખાતે વિરામ બાદ મેઘમહેર શરૂ થઈ છે. વરસાદ થતાં ઠેર ઠેર પાણી ભરાયા છે. નેશનલ હાઈવે નંબર 27ની બેદરકારીને કારણે લોકો પરેશાન થયા છે. નેશનલ હાઈવેની ગટર નાની હોવાને કારણે પાણીનો નિકાલ નથી થતો. ઠેર ઠેર ભરાઈ રહ્યા છે પાણી અને લોકોને ભોગવવી પડી રહી છે હાલાકી. પાણીનો નિકાલ ન હોવાને કારણે બસ સ્ટેન્ડ હાઈવે ઉપર પાણી ભરાતા મુસાફરો પણ પરેશાન થયા છે. પાણીનો નિકાલ કરવા ઘણા વર્ષોથી કામ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. મેઘમહેર થતાં પાણી ભરાઈ રહેતા લોકો પરેશાન બન્યા છે. રિપોર્ટર વસંત કડિયા, પાટણ.
શું નામ આપનું?
મહેન્દ્રસિંહ બાલુભા જાડેજા, માજી તાલુકા પંચાયત સદસ્ય, સરપંચ પદ.
અહીંયા કને આ ગામમાં પાણી ભરાણું, એનામાં તમે ક્યાંય રજૂઆત કરી વારંવાર?
2017ની વાતની પ્રગતિ સેતુ કાર્યક્રમમાં, સેવા સેતુ કાર્યક્રમમાં કોઈ પણ એવો નથી. તો મુખ્યમંત્રી સુધીને નેશનલ હાઈવે એનએચઆઈ વાળાને બધા રજૂઆત કરવા છતાં બાજુમાં 500 મીટર ભાદર નદી છે, ગટર લાઈન ઊંડી કરીને જો એમાં નાખી દે તો કાયમી પ્રશ્નનો હલ થઈ જાય. ને કે ગામમાં ગમે ત્યારે માથે તલાવ, તલાવ ઉપર આગળ કેનાલ, ત્યારે આ પરિસ્થિતિ સર્જાય ત્યારે રાજકોટ વાળું થાય. રાજકોટમાં પછી તંત્ર જાગ્યું, પછી તંત્ર જાગ્યું કે પછી આમ થયું તે ફલાણું થયું ને ઢીકણું થયું, ત્યારે બનાવ બની જાય. ત્યારે એનાથી જો પહેલાં જો આ તંત્ર જાગે અને આ ગટર લાઈન જો ઊંડી કરીને ભાદર નદી સુધી છે 500 મીટર છે, ઊંડી કરીને નાખી દે 5 ફૂટની ગટર, તો ક્યારે પણ સાંતલપુરના પાણીનો પ્રશ્ન જશે નહીં.